અબડાસા તાલુકાના તેરા ગામે આવેલી માતૃશ્રી જી.એન. ભદ્રા હાઈસ્કૂલ ખાતે શિક્ષણ અને સંસ્કારને પ્રોત્સાહન આપતો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. માતૃશ્રી ભાનુશાલી ગોમતીબેન નારાયણજી ભદ્રા હાઈસ્કૂલના પ્રાંગણમાં આયોજિત આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પ્રાર્થના, ગીત, રાસ ગરબા અને નાટક સહિતની સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ તકે દાતાઓનું વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ 9 અને 10માં પ્રથમ 3 સ્થાન મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓ સહિતના વિવિધ પ્રવૃત્તિમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મારું નામ છે રિમ્પાલીબેન રસિકલાલ ગોર, જે હું માતૃશ્રી શ્રી જી.એન. ભદ્રા હાઈસ્કૂલ તેરામાં શિક્ષણ સહાયક તરીકે મારી નિમણૂક થયેલ છે, જેનો સમયગાળો અત્યારે 2 મહિના જેવું થયું છે. હું આ શાળામાં નિમણૂક પામી એ પહેલાં જ દાતાનો મેં સહયોગ જોઈ લીધો કે વાત કરું તો શાળાને પ્રિન્ટર દાતાઓ તરફથી, ફિલ્ટર પ્લાન્ટ છે, આરો પ્લાન્ટ છે, આરો માટે રૂમ છે અને દરેક ધર્મ અને જાતિના બાળકોને મફતમાં નોટબુક વિતરણ. આ તો મારા આવ્યા પહેલાંની વાત છે. અને જો દાતાની વાત કરું તો એવા ખેરાજભાઈ રતનસિંહભાઈ ભદ્રા અને એમની સાથે અન્ય દાતાઓનો ખૂબ જ સારો એવો સપોર્ટ મને 2 મહિનામાં મળી રહ્યો છે. અને વાત કરું આગળ તો વિદ્યાર્થીઓ અને શાળાનો જે સ્ટાફ છે એમનો પણ મને સારો એવો અહીંયા સપોર્ટ મળે છે. ગ્રામજનોનો પણ ખૂબ એવો મને સારો સપોર્ટ મળી રહ્યો છે. મને એવું જ થાય છે કે આ જાણે મારું ઘર જ છે, એટલો મને અહીંયા પ્રેમ, લાગણી અને જે સહકાર મળે છે ગ્રામજનો તરફથી, દાતાઓ તરફથી, સ્ટાફ તરફથી અને મારા વાલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીની તરફથી, ત્યાંથી હું ખૂબ જ ખુશ છું અને પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે શાળાને ઉચ્ચતર પ્રગતિ તરફ લઈ જાઉં એવો મારા તરફથી પૂરેપૂરો પ્રયાસ રહેશે. મારા પરિવાર સાથે અત્યારે 2 મહિનામાં મારે એવું જ છે, આ પારિવારિક ભાવના જ છે. બાળકો સાથે પણ એટલો બધો લગાવ થઈ ગયો છે કે 1 વાગ્યા પછી છૂટીએ ને તો પણ ઘરે વિચારો આવતા હોય કે હજી 10માનું બોર્ડનું રિઝલ્ટ લાવવું છે તો હજી થોડુંક આવું કરું ને તો આ બાળક હજી આગળ આવી જશે. અને દાતાઓનો ખરેખર ખૂબ સપોર્ટ છે અમને, ખૂબ જ. એક વસ્તુની માંગણી થાય તો એ જ સમયમાં આવી જાય છે. આજે અમારી શાળાની અંદર જો વાત કરું ને તો સરસ્વતી સન્માન અને ઇનામ વિતરણ કાર્યક્રમ હતો, જે આપણા મુખ્ય દાતા એવા ખેરાજ રતનસિંહ ભદ્રા એમના તરફથી આજે બધો જ સંપૂર્ણ જેને કહીને આપણે આખો કાર્યક્રમ છે એમના તરફથી જ હતો. અને એ કાર્યક્રમની એમની ચિંતા એ વાત કરું તો ખરેખર આટલી ચિંતા મેં ક્યાંય નથી જોઈ. એમને પણ જે મને 2 મહિનામાં એવું થાય છે મારો પરિવાર છે તો એમના માટે તો આ ચિંતા હોય જ, એમાં કોઈ શક નથી. કારણ કે દરરોજ ફોન કરીને પૂછતા હોય કાર્યક્રમ ક્યાં પહોંચ્યો છે. એ ચિંતા હતી ને એ જ અમારો ઉત્સાહ હતો ખરેખર. અત્યારે કાર્યક્રમ સફળ થયો છે તો એ સફળતાનો જો હું શ્રેય આપું ને તો એવા અમારા માનનીય દાતાશ્રી, ટ્રસ્ટીશ્રી જેને કહું કે એવા ખેરાજ રતનસિંહભાઈ ભદ્રા, કે એમનો આટલી બધી ચિંતા કાર્યક્રમ પ્રત્યે, એટલું જ બધું જેને કહીને ભામાશા આપણે કહી શકીએ તો એમાં કોઈ આપણે વાંધો નથી, એવા દાતા અમારા.
એમનો ખૂબ સારો સહકાર રહ્યો છે. એટલે અત્યારે પણ આ કાર્યક્રમ છે ખૂબ સારી રીતે સફળ થયો છે, ફક્ત અને ફક્ત એમના સહકારથી.
નમસ્તે, મારું નામ છે ભાનુશાલી વિજેતા અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. અહીંયા મને અભ્યાસ કરતા 2 વર્ષ પૂરા થવા આવ્યા છે અને અહીંયાની હું કામગીરીની વાત કરું તો અહીંયાની કામગીરી બહુ જ સરસ છે અને અહીંયાના દાતાશ્રી એ તો અતિ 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 સુંદર છે. જેમ કે હું કહું એમની કામગીરી, અમે એક ચીજ માંગીએ તો અમારા માટે 100 ચીજ આપે છે અને અમને એક પોતાની દીકરીની જેમ જ સહકાર આપે છે અને બધી જ રીતે અમારી જરૂરિયાત પૂરી કરે છે. અને જેવી રીતે અમે શિક્ષકની વાત કરીએ તો શિક્ષક એ અમારા માટે બહુ જ મહેનત કરે છે. જેમ કે માતા પિતા કેમ પોતાના બાળકને ઉછેરવા માટે મહેનત કરતા હોય છે, મજૂરી કરતા હોય છે, એવી રીતે અમારા શિક્ષક અમારી માટે રાત દિવસ મહેનત કરીને અમારા માટે બોર્ડની પરીક્ષા છે સારા રિઝલ્ટ આવે, સારું પરિણામ આવે એના માટે એ બહુ સારી મહેનત કરી રહ્યા છે. પોતે રિસેસમાં જમતાય નથી, અમારા માટે એટલું મહેનત કરે છે અને એમનો સ્વભાવ પણ બહુ સારો છે, સ્ટ્રીક્ટ છે પણ એ અમારા માટે સારું કરે છે અને એ અમારા માટે બહુ સારું ઈચ્છે છે. એટલે અહીંયા ટ્રસ્ટ પણ બહુ છે. અમે અહીંયા ધોરણ 9માં અને 10માં દાખલ થતા વિદ્યાર્થીઓને અહીંયા અમારા દાદાશ્રી ભાનુશાલી છે એ અહીંયા અમને બુક વિતરણનો પ્રોગ્રામ કરે છે. બુકો પણ એમના દ્વારા આપવામાં આવે છે. જેમ કે જે ગરીબ છોકરાઓ હોય કે જે નબળા હોય એમના માટે, કે જેમને બુકનો ખર્ચો નથી ઉઠાવી શકતા એમને બુકનો ખર્ચો ના આવે એટલા માટે એ લોકો અમને બધાને સમાન રીતે પુસ્તકો આપે છે, ચોપડીઓ આપે છે, બધું અમને પૂરું પાડે છે અને બધી જ રીતે સહકાર આપે છે. અને હું એમને એટલું જ કહેવા માગું છું કે thank you અને અમને આવી રીતે સહકાર આપજો અને thank you very much.